તમારે પણ સૂટ બિઝનેસ કરવો છે પણ સૂટ તારું વો કેમ છે એનું રીઝન તો કઈ ખસે ને મિત્રો અને રીઝન ની વાત કરું તો હું તમને કહી રહ્યો જો સૂટ બિઝનેસના અંદર તમે એફર્ટ્સ ઓછા નાખીને બિઝનેસ કરી શકશો એટલે કે એના અંદર એફર્ટ્સ નાખવાના જ નથી અને તમારા સૂટ એમ ને એમ જ વેચાશે બાકી વેરાઈટીસ કયા ટાઈપની મૂકવાની છે કઈ રીતે આ બેનિફિશિયલ રહેશે અને કેટલો પ્રોફિટ અને અંદર તમે જનરેટ કરી શકશો અને આ સીઝનના અંદર કયા ટાઈપના સૂટના 컬લેક્શન મૂકવાના છે જો જાણવા માંગતા હોય ને તો વિડિયોને ન કરતા સ્કીપ વિડિયોને એમ સુધી જરૂર છે જો જો વિડિયોના અંદર આપણે એટલા સરસ મજાની વેરાઈટીસ લઈને આવ્યા અને બેનિફિટ જોઈશું કે સૂટ બિઝનેસ તો બેનિફિટ શું છે जय श्री कृष्णा मेरा वाला मित्रों हो रितिका तुम्हारा સૌનો એકવાર ફરીથી વેલકમ કરો છો આજ મેરા ફેશન ના ગુજરાતી ચેનલ પર તો મિત્રો આજે આપણે તમારો એક સરસ મજાનો ક્વેશ્ચન કવર કરીએ છીએ વિડિયોના અંદર અમારા બધાને ક સવાલ હતો કમેન્ટ બોક્સ અંદર એટલા બધા કમેન્ટસ હતા કે સૂટ બિઝનેસ કેમ કરવો જોઈએ કે સૂટ બિઝનેસ તો બેનિફિટ છે અને મારે સૂટ બિઝનેસ કરવો છે તો કઈ વેરાઈટીસ મૂકું તો મિત્રો આ બધા જ ક્વેશ્ચન ના માટે આપણે આ એક પ્રોપરલી વિડિયો બનાવી છે તો મિત્રો સૂટ બિઝનેસ ની વાત કરો ને તો સૂટ બિઝનેસ એટલે કે એટલો એફર્ટલેસ બિઝનેસ છે ને એફર્ટલેસ સાઈન્સ આંદર બધું મહેનત ચેડમી તમે ઈઝીલી સૂટ બિઝનેસ કરી શકશો તમે જોયું હશે કે કુર્તી કુર્તીના લોકો બહુ બધા એટલા બધા વેપારી હોય ને કુર્તીના કે પૂછવાની વાત જ નહી પણ કુર્તીમાં એક વસ્તુ હું તમને કહું જો સાઈઝિસ મુકવી પડતી હોય છે હું છોકરી છું તો મને બરાબર ખ્યાલ છે કે કુર્તીને સાઈઝિસ પ્રોપરલી મળતી નથી હું માર્કેટના અંદર ભલે મિડિયમ ની લઉ કે લાર્જ ને લઉ મને ફિટિંગ કે પછી પ્રોપરલી સિલાઈ ઓપન કરવી જ પડશે તો આ વસ્તુના માટે કસ્ટમ થોડો ખચકચાઈ છે અને એના અંદર તમને આ બેનિફિટ આવે છે સૂટનો રાઈટ સૂટ બિઝનેસ એક એવો બિઝનેસ છે ને મિત્રો કે જીના અંદર તમે સાઈઝસ મેન્ટેન નથી કરવી મીન્સ આ અનસ્ટીચ મટીરીયલ હોય છે આ તમે ડિઝાઇન જોઈ લો હું તમને બતાવું કે મટીરીયલ કયા ટાઈપનું હોય ઓ એક એક્ઝામ્પલ રીતે હું તમને આ સૂટ બતાવવા માંગો છું જુઓ આ સૂટ પ્રોપર છે બરાબર 80 મીટરનો આનો ફરમો છે અને લેન્થ પણ તમે જોઈ શકશો આને પ્રોપર હું તમને ખાલી ડિઝાઇન નથી બતાવી રહ્યો હું તમને એક્ઝામ્પલ આપું છું તો સૂટ બિઝનેસ કેમ કરવો જોઈએ આનો આ તમને પ્લસ પોઈન્ટ દેખાયો મીન્સ કે આના અંદર સાઈઝસ નથી મુકું કોઈ ખાલી ને ખાલી વેરાઈટી તને સ્ટોક મૂકી લો વેરાઈટીસ મૂકી લો અને જો વેરાઈટીસ લેવી હોય તો શું કરવાનું છે ભાઈ તમને ખબર હોવી જોઈએ તમને આવવાનું છે અજમીના ફેશન કારણ કે અહીંયા 1000 પ્લસ 1000 એટલે કે 1000 થી પણ વધારે અહીંયા તમને સૂટ પછી જે কুরતીસની વેરાઈટી થઈ ગઈ લેહેંગાની વેરાઈટી થઈ ઓલરાઉન્ડ લેડીસ રેન્જ છે તમને 1000 થી પણ વધારે વેરાઈટીસ જોવા મળી જવાની છે અને સાથે સાથે હવે તો મેન્સ વેર અને કિડ્સ વેર પણ આવી ગયો છે મિત્રો બાકી કલેક્શનની વાત કરો સૂટના અંદર કયા કયા વેરાઈટીસ મેન્ટેન કરી જોઈએ તો આ ટાઇપની કરવી જોઈએ કારણ કે આવનારા છે ફેસ્ટી છે આ અમારજી ફેસ્ટિવલ સઝે દેનંદર આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે ચાલવાના છે અને આવરાયે સીઝન કઈ છે ભાઈ લગ્ન પ્રસંગ છે રાઈટ લગ્ન પ્રસંગના અંદર તો આ ટાઈપના સૂટના કલેક્શન બહુ જ વધારે ચાલશે અને મારા જે હાટમાં સૂટ છે ને મસલિન બેઝ ફેબ્રિક નું છે એનાથી તમને લચ્છક જોઈ શકો ને લચ્છક કેટલી સરસ છે અને વાત કરું તો આ તમે ઈઝીલી કોઈ પણ નો જે પ્લસ સાઈઝસ ફીમેલ હોય ને એ પણ આને સીવડાવીને વેઅ કરી શકશે બાકી ડિઝાઇન ની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ ડિઝાઇન છે સાથે સાથે આનો દુપટ્ટો પણ જોઈ લઈએ તો આ રહેવાનો છે આનો દુપટ્ટો અને પટ્ટાની ફેબ્રિકની વાત કરું તો ચિરોન બેઇઝાનો ફેબ્રિક લેવાનું છે સાથે સાથે અહીંયા તમે જોઈ શકો કે અહીંયા સ્ટોન વર્ક પણ જોવા મળી હશે siler કલરની જે બહુ જ વધારે બ્યુટીફુલ લાગે છે તો આપણે फटाफट જરાક ડિઝાઇન જોઈ લઈએ ના ને નેક્સ્ટ આર્ટિકલ હું તમને બતાવીશ જે લેવાનું છે લેવેન્ડર કલરનું લેવેન્ડર કલરના અંદર બહુ જ વધારે બ્યુટીફુલ ડિઝાઇન રહેવાનું છે અને હા મિત્રો એક વસ્તુ કહી દઉં બધાના અંદર તમને કલર જોવા મળી જશે કલર્સની વાત કરી લીધી છે તો હું તમને એકવાર છે ને ચાર્ટ બતાવી દઉં ઓ કેટેલોગ બતાવી દો રાઈટ આ બાર ત્યાં જે પણ સૂટ મળશે ને કિતા અંદર તમને કેટલોગ આર્ટિકલ્સ મળવાના છે નાનું ત લોકો પણ તમે જોઈ શકો છો કે આજ મેરા ફેશન નું છે એટલે કે આપના ત્યાં આજ આ બને છે સૂટ મેન્યુફેક્ચરિંગ આપડા ત્યાં થાય છે એટલા તમને એટલા માટે તમને આટલી અફોર્ડેબલ પ્રાઇસમાં મળી જતો હોય છે 78 થી અહીંયા તમને સૂટ ના 컬લેક્શન જોવા મળી જ હશે અને એ પણ આ ટાઈપના તમે જોઈ શકો છો બહુ જ વધારે બ્યુટીફુલ આ આખું આર્ટિકલ રહેવાનું છે જેના અંદર તમને ટોટલી કલર્સ મળશે કઈક આઠ તમે જોઈ શકો છો દરેક કલરના અંદર તમને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન જોવા મળી જશે ડિફરન્ટ કલર ડિફરન્ટ વેરાઈટીસ તો તમે ઈઝીલી એક કસ્ટમરને પણ ત્રણ ચાર સેલ કરી નાખશો બાકી 컬લેક્શનની વાત સ્ટાર્ટિંગ જોવા મળી જશે બાકી કલેક્શન તો તમને આ ટાઈપના હેન્ડવર્કના કલેક્શન જોઈતા હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે બાકી આ ટાઈપના કઈક તમને સોબર સિમ્પલ ડિઝાઇનર ક્લાસી ડિઝાઇન કલેક્શન જોઈતા હોય ઈ પણ મળી જશે અને બાકી કલેક્શનની વાત કરું ને મિત્રો તો

કારણ કે આપણા પાસે પ્રાઇસ પણ એટલી સરસ છે અને ક્વોલિટી પણ એટલી સરસ છે અને બાકી વેરાયટી તો રાશન જો છો તમને પણ સૂટ બિઝનેસ કરવો છે કે અન્ય કોઈ પણ ટાઈપનો બિઝનેસ કરવો છે વેપાર કરવો છે ઘરે બેસીને કે પછી દુકાનેથી તો જલ્દીથી આવો ત્યાં અજમેરા મેરા ફેશન વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર આજે જ કોલ કર્યો અને હા વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા બેલાઇકન છે ત્યારે પણ જલ્દી પ્રેસ કરી દેજો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ